CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારીજના કુંભાણા ગામે નવીન બનેલ આંગણવાડી કેન્દ્રની રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું. હારીજ તાલુકાના કુંભાણા ગામે વિવાદમાં પડેલ નવીન આંગણવાડીનું કામ પૂર્ણ થતા ધારાસભ્ય દ્વારા રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું. બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગામ લોકો પણ બાળકોની ખુશીમાં જોડાયા. હારીજ તાલુકાના કુંભાણા ગામે 17 ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોરના વરદ હસ્તે નવીન આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગનું કામ પૂર્ણ થતાં રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું. કુંભાણા ગામે 2018થી ચાલી રહેલ આંગણવાડી કેન્દ્ર નવીન બિલ્ડિંગ બનાવવાનું કામ પૂર્ણ થયું હતું અને આજે આંગણવાડી કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારાસભ્ય દિનેશ ઠાકોર દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી શાળાના બાળકોના અભ્યાસ માટે તેમજ શાળાની જરૂરિયાત વસ્તુઓ માટે 1 લાખ રૂપિયા સુધી ગ્રાન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોર, નવઘણજી ઠાકોર, હસમુખભાઈ સક્સેના, નરેન્દ્રભાઈ પરમાર, રમેશભાઈ સોલંકી, આંગણવાડી સ્ટાફ અને શાળાના બાળકો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં કાર્યક્રમ લઈ તિથિ ભોજન આપવામાં આવ્યું ત્યારે રમેશભાઈ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા અને જિલ્લામાં આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગ બનાવવા માટે રજૂઆત કર્યા બાદ હારીજ ખાતે સ્વાગત ફરિયાદ કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી હતી અને પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા ધ્યાને લેતા આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગનું જલ્દી કામ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જ્યારે આજે આંગણવાડી કેન્દ્રનું કામ પૂર્ણ કરી ધારાસભ્ય દ્વારા રિબિન કાપી આંગણવાડી કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને આંગણવાડીના નાના ભૂલકાઓને નવીન આંગણવાડી મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
કંઈ પરિણામ ન આવવાથી છેલ્લે અમે બધા ભેગા થઈ અને આંગણવાડીનું નિર્માણ કર્યું છે. પણ આ આંગણવાડીની અંદર હવે તો તૈયાર થઈ ગઈ, પણ એ સિવાયનું કોઈ પણ કામ હોય તો ગમે તે કામ માટે ચેરમેન અશુભાઈ, ગામના માજી સરપંચશ્રીઓ, સમગ્ર કાર્યક્રમનું આયોજન કરનાર રમેશભાઈ, અહીંયા મંચસ્થ આગેવાનો, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ ઉભાણા ગામના આગેવાનો, અહીંયા ઉભાણા ગામના નાના નાના બાળકો, સૌપ્રથમ અહીંયા આમંત્રણ.
રમેશભાઈ, આપના ગામની અંદર જે આંગણવાડી કેન્દ્ર હતું તે ઘણા સમયથી વિવાદમાં હતું કે બનતું નહોતું. આજે જે આંગણવાડી કેન્દ્રનું કામ પૂર્ણ થયું છે, તો આપ શું કહેવા માગો છો?
અમારા કુંભાણા ગામે 2018માં આંગણવાડી મંજૂર થયેલી હતી. અગમ્ય કારણોસર આજ દિન સુધી એ આંગણવાડીનું કામ અધૂરું હતું, જેને લઈ મેં લેખિત રજૂઆતો કરેલી તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ ન આવતા છેલ્લે મેં હારીજ મામલતદાર કચેરી સાહેબશ્રીને સંબોધીને સ્વાગત ફરિયાદ કરેલી. પાટણથી મામલતદાર એટલે કલેક્ટર પાટણથી કલેક્ટર સાહેબ હાજર હતા. મારી સ્વાગત ફરિયાદ ધ્યાને લઈ અને આંગણવાડીનું કામ જલ્દી પૂર્ણ થાય તેવું તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીઓને હુકમ કરેલો. જે આંગણવાડીનું કામ મેં આજે 2024માં કામ કરી પૂર્ણ કર્યું. આજે એ આંગણવાડીનું ઉદ્ઘાટન કરી અમારા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર સાહેબ, નગણજીભાઈ ઠાકોર સાહેબ, નવ સર્જન ટ્રસ્ટના નરેન્દ્રભાઈ એમ પરમાર, મોહનભાઈ એમ પરમાર, ભીમશાળા જાસકા અને ગામના નામી અનામી ગ્રામજનો હાજર રહી આંગણવાડીનું આજે અમે રિબિન કાપી અને ઉદ્ઘાટન કરેલું છે, જેનાથી પૂરું ગામ અને હું આનંદ અનુભવું છું. મને ન્યૂઝ ઇન્ડિયા 4 ન્યૂઝે જે મદદ કરી એ બદલ ન્યૂઝનો પણ હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.